નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ બાર છ બે હજાર ચોવીસ ને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે તમામ પાકના, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ. તે પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીને ઉપર સિલેક્ટ કરી નાખજો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ બાર છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે તેરસો પચીસથી બે હજાર પચીસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે પચીસો અને ઊંચો ભાવ છે ત્રણ હજાર એકાવન. વરિયાળી, જે છે નવસોથી સુડતાલીસો છેતાલીસ. અને આગળ છે જીરું, જે છે ત્રણ હજાર નવસોથી સત્તાવનસો ચાલીસ. અજમો, જેનો નીચો ભાવ છે તેરસો પચાસ અને ઊંચો ભાવ છે પાંત્રીસો બાવન. પછી છે તલ સફેદ, જે છે બે હજાર એંશીથી ત્રણ હજાર એકોતેર. અને હવે આગળ છે રાયડો, જે છે અગિયારસોથી અગિયારસો.